જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવા સોફ્ટ લાડવા કેવી રીતે બનાવવા એની રેસીપી હું આજે આપની સાથે શેર કરીશ. લાડવા બનાવવા માટે આપણે ઘઉંનો કરકરો લોટ લેવાનો છે. તો એક મોટો બાઉલ ભરીને મેં ઘઉંનો કરકરો લોટ લીધો છે, એને આપણે ચાળી લઈશું. લોટ હંમેશા ચાળીને જ લેવાનો હોય. મેં અહીંયા ભાખરી માટે જે કરકરો લોટ વાપરીએ તે લીધો છે. આનાથી થોડો વધારે કરકરો લોટ પણ આપણે લઈ શકીએ છીએ. હવે એમાં 4થી 5 ચમચી જેટલું બેસન ઉમેરી દઈએ. બેસનને પણ ચાળી લઈએ. હવે બેસન અને ઘઉંનો કરકરો લોટ સરસ મિક્સ કરી લઈએ અને હવે એમાં મોણ ઉમેરવાનું છે. તો મોણ અહીંયા થોડું ઉપર પડતું ઉમેરવાનું હોય છે. 3 નાના ચમચા જેટલું તેલ ઉમેરી લઈશું. ઘી પણ ઉમેરી શકાય, પરંતુ ઘી ઉમેરવાથી લાડવા ચીકણા બની જાય છે, એટલે મોણમાં હંમેશા તેલ જ ઉમેરવું જોઈએ. અને મોણ બધા જ લોટમાં સરસ રીતે લાગી જાય તે રીતે મિક્સ કરી લઈએ. હવે આપણે લોટ તૈયાર કરવાનો છે. તો આ લોટ જે બાંધવાનો છે એમાં આપણે ગરમ પાણીનો ઉપયોગ કરવાનો છે. વધારે ઉકળતું નહીં, પણ ગરમ હોય એવું પાણી. અને લોટ બાંધીએ ત્યારે એને વધારે મસળવાનો નથી. વધારે મસળીશું તો પણ લાડવા ચીકણા બની જશે. તો આપણે લોટને ભેગો જ કરવાનો છે. તો આ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને લોટને ભેગો કરતા જઈશું. જુઓ, હવે આ રીતે આપણે મુઠ્ઠીયું વળાય એવો લોટ આપણે બાંધી લેવાનો છે. તો હવે સરસ એવો લોટ બંધાઈ ગયો છે. હવે તેલને ગરમ થવા માટે મૂકી દઈએ અને ગેસની ફ્લેમ સ્લો રાખીએ અને મુઠિયા બનાવતા જઈએ. જો મુઠિયા વધારે બનાવવાના હોય તો તમારે તેલને પછીથી ગરમ થવા મૂકવાનું, કેમ કે તેલ તો જલ્દીથી ગરમ થઈ જશે. તો હવે આપણે એના મુઠિયા તૈયાર કરી લઈએ. મુઠિયા બહુ મોટા નથી બનાવવાના હોતા. વધારે જાડા કે મોટા બનાવીશું તો મુઠિયા સરસ ફ્રાય નહીં થાય, એટલે આ રીતે આપણે મીડિયમ જ મુઠિયા બનાવીશું. તો હથેળી વડે સરસ પ્રેસ આપી દઈએ અને આ રીતના આપણા મુઠિયા તૈયાર કરી લઈએ. તો બસ, હવે બધા જ મુઠિયા મારા બનીને તૈયાર થઈ ગયા છે. હવે આ મુઠિયાને આપણે ફ્રાય કરવાના છે. તો હવે તેલને ગરમ થવા માટે મૂકી દીધું છે. તો ગરમ થયું છે કે નહીં તે ચેક કરી લઈએ. તો આ રીતે થોડો ટુકડો મૂકીશું. જુઓ, તરત ઉપર આવી ગયું, એટલે કે આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ મીડિયમથી થોડી ફાસ્ટ રાખવાની છે અને મુઠિયાને ધીમા હાથે તેલમાં તળવા માટે મૂકી દઈશું, કેમ કે જો ઉતાવળ કરીશું તો તેલના છાંટા બહાર ઉડશે. અને હવે તરત એને નથી ઉલટાવવાના, નીચે સરસ રીતે ફ્રાય થઈ જાય પછી જ એને ઉલટાવવાના છે. તો હવે એને ઉલટાવતી વખતે પણ આપણે ધ્યાન રાખીને જ ઉલટાવવાના છે, કેમ કે મુઠિયા આ રીતે ઉલટાવો ત્યારે તેલના છાંટા બહાર ન ઉડે એની પણ આપણે કાળજી રાખવી પડશે. તો આ રીતે ધીમે રહીને બધા જ મુઠિયાને ઉલટાવી લઈએ અને મુઠિયાને ઉલટાવ્યા પછી ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખવાની છે, જેથી મુઠિયા અંદર સુધી સરસ ફ્રાય થઈ જાય. તો હવે ઉલટાવી પલટાવીને આપણે મુઠિયાને બંને બાજુથી રતાશ પડતા થાય એવા તળી લેવાના છે. તો મુઠિયા આપણા તળાઈને તૈયાર થઈ ગયા છે, એને એક વાસણમાં લઈ લઈએ. તો જુઓ, બધા જ મુઠિયા તળાઈ ગયા છે અને મુઠિયાને હવે આપણે થોડા ઠંડા થવા દઈશું. વધારે ઠંડા નહીં, થોડા વોર્મ રહે એવા મુઠિયા રાખીશું. અને હવે આ મુઠિયાને આપણે ચાળણીમાં લઈને આ રીતે ટુકડા કરી લઈશું અને ઘસી લઈશું, જેથી જેટલા મુઠિયા આપણા ચડાય એટલા આપણે ચાળી લઈશું. હવે જે આપણે કઠણ મુઠિયા વધ્યા છે, જો આ રીતે હવે કઠણ મુઠિયા વધશે તો એને આપણે મિક્સર જારમાં લઈને પીસી લઈશું.
હવે જેટલા આપણા ચડાઈને તૈયાર થઈ ગયા છે એને આપણે વોર્મ રહે એટલા માટે એની ઉપર ડીશ ઢાંકી દઈશું અને બીજા મુઠિયા આપણે મિક્સર જારમાં પીસી લઈશું. અને મિક્સર જારમાં પીસીએ ત્યારે આપણે ધ્યાન રાખવાનું છે કે વધારે ઝીણા નથી પીસવાના, દરદરા રહે તેવા જ પીસવાના છે, જેથી આપણા લાડવા સરસ એવા દાણેદાર બનીને તૈયાર થશે. તો જુઓ, મિક્સર જારમાં મેં મુઠિયાને આ રીતે પીસી લીધા છે. તો હવે એને આપણે ચાળી લઈએ. લાડવા એ આપણી Traditional Sweet છે. લાડવા, લાપસી, શીરો એ આપણી પરંપરાગત ચાલી આવતી સ્વીટ છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે ઘીને આપણે ગરમ થવા માટે મૂકી દઈશું અને આમાં બીજા મસાલા કરી લઈએ. કાજુ બદામને આ રીતે દરદરા પીસી લીધા છે તે ઉમેરી લઈએ. કતરણ પણ કરી શકાય. હવે એમાં 1 ચમચી જેટલો ઇલાયચી પાવડર ઉમેરી લઈએ અને હવે એમાં ખાંડ ઉમેરી લેવાની છે. ખાંડને પણ આપણે દરદરી જ પીસીને જ ઉમેરવાની છે. સાકર પણ ઉમેરી શકાય કે ખાંડ પણ ઉમેરી શકાય. તો આપણને જેવું સ્વીટ જોઈતું હોય એ પ્રમાણે આપણે ખાંડ ઉમેરી લઈશું. તો મેં અહીંયા 3 નાની વાડકી જેટલી ખાંડ ઉમેરી લીધી છે અને હવે એમાં ગરમ થયેલું ઘી ઉમેરી લઈએ. ઘી પણ આમાં આગળ પડતું જ ઉમેરવાનું હોય છે, જેથી આપણા સરસ એવા લચપચતા લાડવા બનીને તૈયાર થશે. તો જુઓ, સરસ ઘી, ખાંડ અને મસાલા ઉમેરાઈ ગયા છે અને સરસ એવું લાડવાનું ચૂરમું આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એમાંથી સરસ એવા લાડવા બનાવી લઈએ. તો આ રીતે આપણે બહુ નાના નહીં અને બહુ મોટા નહીં, મીડિયમ સાઇઝના લાડવા બનાવીને તૈયાર કરીશું. બદામને આ રીતે 2 પીસમાં કટ કરીશું અને એક પીસ આ રીતે લાડવાની ઉપર મૂકીને હાથ વડે સરસ પ્રેસ આપી દઈશું. તો આ જ રીતે આપણે બધા જ લાડવા બનાવીને તૈયાર કરીશું. બન્યા છે ને? જો પહેલાંના જમાનામાં તો જ્યારે જમણવાર હોય ત્યારે લાડવા તો અવશ્ય બનતા હતા. લાડવા વિના તો જમણવાર અધૂરો જ લાગતો હતો. તો બધા જ લાડવા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. મિત્રો, તમને મારી એ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મળીશું હવે નવી રેસીપી સાથે.